નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટમાં રાજવી પરિવારોની પત્રકાર પરિષદ યોજાઈ છે, જેમાં અલગ અલગ સ્ટેટના રાજવીઓ પીએમ મોદીને સમર્થન જાહેર કર્યું છે.
પીએમની દ્રષ્ટિ ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ છે અને નરેન્દ્ર મોદી દેશની સુખાકારી તેમજ સુરક્ષા માટે કાર્યરત છે. નરેન્દ્રભાઈએ સનાતન માટે અને રામ મંદિર માટેનું કાર્ય કર્યું છે. તેમાં રાજકોટ સ્ટેટના રાજવી માંધાતા સિંહનું નિવેદન સામે આવ્યું છે. રાજવીએ જણાવ્યું છે કે સ્વતંત્રતા બાદ દશકો બાદ નરેન્દ્ર મોદી મળ્યા છે. પીએમનું દસ વર્ષનું શાસન ભારતનો ભવ્ય સમય છે. સૌનો સાથ સૌનો વિકાસની નીતિથી આગળ વધી રહ્યા છે. દેશને મજબૂત રીતે આગળ વધારે તેવા પ્રધાનમંત્રી છે. તમામ રાજવીઓ એકમત છે કે દેશ માટે કોણ જરૂરી છે. ક્ષત્રિય સમાજ રાષ્ટ્રને સંપૂર્ણ સમર્પિત છે. ઘાસમાં આગ લાગે તો પાણી રેડવાને બદલે પૂડા બચાવીએ. કમળનું ફૂલ ભગવાન શ્રી વિષ્ણુની નાભીમાંથી નીકળ્યું છે. કમળને મત ઉમેદવાર માટે નહીં પરંતુ મોદી માટે છે. અહીં બિરાજમાન તમામ રાજવીઓનો ટેકો પીએમ મોદીને છે. આ મત વાસુદેવ કુટુંબકમની ભાવનાને પ્રસ્તાવિત કરવા માટે છે. અહીં બિરાજમાન છે તે રાજવીઓ અને સંખ્યાબંધ રાજવીઓના પત્ર ઉપસ્થિત છે, તે બધાનો ટેકો નરેન્દ્ર મોદીને છે. રાજકોટના રાજવી પેલેસ ખાતે પંદર સ્ટેટના રાજવી અને પ્રતિનિધિઓ ઉપસ્થિત છે. સાથે જ પિસ્તાલીસ જેટલા રાજવીઓના સહમતિ પત્ર મોકલ્યા છે. દાંતા, રાજકોટ, કચ્છ, ગોંડલ સહિતના રાજવીઓના સહમતિ લેટર મોકલવામાં આવ્યા છે.
વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે, ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે. આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે બે હજાર ચોવીસમીની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ ચારસો પ્લસ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને.